હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton, કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે.
કપાસમાં આજનો એક જ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ બંધ સપાટી વિદેશ વાયદાની અંદર છે આપણને કેવી જોવા મળે છે અને Ice futures ની અંદર છે આપણને હાલની સ્થિતિ કેવી જોવા મળે છે. અલગ અલગ રાજ્યોની અંદર વેચવાલીનું પ્રમાણ અને અલગ અલગ રાજ્યોમાં છે રૂના ભાવ છે હાજર બજારમાં કેવા આપણને જોવા મળે તેર મે બાદ છે ચૌદ મેના રોજ. અને જોઈએ તો અમેરિકન વાયદાની અંદર છે આપણે Ice futures માં જોઈએ તો જુલાઈ કોન્ટ્રાક્ટમાં રાત્રે સપાટી સત્યોતેર પોઈન્ટ પિસ્તાલીસ સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળે. ઊંચા મથાળે છે અઠ્યોતેર પોઈન્ટ તેતાલીસ સેન્ટના ભાવ જોવા મળે. લોઅર સાઇડ સત્યોતેર પોઈન્ટ અગિયાર સેન્ટના ભાવ છે વાયદા એ બતાવવામાં સક્ષમ રહ્યો હતો. બે ને ઓગણીસ મિનિટે વાયદો સત્યોતેર પોઈન્ટ ત્રેસઠ સેન્ટના લેવલે જોવા મળ્યો હતો. ઝીરો પોઈન્ટ બત્રીસ ટકાની મજબૂતી સાથે વાયદો છે આપણે બંધ થતા જોવા મળ્યો. એક લાખ ઉપર કરતાનું વોલ્યુમ છે વાયદાની અંદર છે આપણે જોવા મળ્યું છે. નવા પાકનો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો પંચોતેર પોઈન્ટ છવ્વીસ સેન્ટની સપાટી ઓપનિંગ જોવા મળી હતી. ઊંચા મથાળે સોતેર સેન્ટના ભાવ જોવા મળે. લોઅર સાઇડ પંચોતેર પોઈન્ટ છ સેન્ટના ભાવ જોવા મળ્યા. સેટલ થયો બે ઓગણીસ મિનિટે પંચોતેર પોઈન્ટ ત્રેસઠ સેન્ટના લેવલે વાયદો તેર મેના રોજ રાત્રે છે આપણને ઝીરો પોઈન્ટ પચાસ ટકાની મજબૂતી બતાવતો છે આપણે જોવા મળે. ત્યાસી હજાર ઉપરનું વોલ્યુમ ધરાવતો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર આપણે સારી એવી મજબૂત સ્થિતિ જોવા મળી છે તેજીની. જોઈએ એમસીએક્સ કોન્ટ્રાક્ટની અંદર છે રાત્રે સપાટી છે સત્તાવન હજાર એકસો વીસ રૂપિયાની મે કોન્ટ્રાક્ટમાં જોવા મળી. વીસ રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળતો હતો. અને જોઈએ તો સાંજે છે તેર મેના રોજ છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં અઠ્ઠાવન હજાર નવસો રૂપિયાના ભાવ જોવા મળતા હતા. નથી ઘટાડો નથી વધારો, મજબૂત સ્ટેબલ જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ભાવ જોવા મળ્યા હતા. એવી રીતના જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો તેર મેના રોજ છે રિપોર્ટ છે આપણે આપવામાં નથી આવ્યો, એ રિપોર્ટ છે આજે ફરીથી આપણે રજૂ કરીએ. સૌપ્રથમ જોઈએ તો ગુજરાતની અંદર તેર હજાર અને ચારસો ગાંસડીની આવક જોવા મળી. મહારાષ્ટ્રની અંદર પંદર હજાર ગાંસડીની આવક જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદર એક હજાર સો ગાંસડીની આવક જોવા મળી હતી. કર્ણાટકની અંદર બે હજાર ત્રણસો ગાંસડીની આવક જોવા મળી હતી. તેલંગાણાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. આંધ્રપ્રદેશની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. તામિલનાડુની અંદર ત્રણસો ગાંસડીની આવક જોવા મળી હતી. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એક હજાર ચારસો ગાંસડીની આવક ત્યાંથી જોવા મળી હતી. ઓલ ઓવર તેર મહિના રોજ દેશની અંદર કુલ ટોટલ તેત્રીસ હજાર પાંચસો ગાંસડીની આવક છે સાંજ પડતા જોવા મળી હતી, જે આપણે કાલના ભાગમાં રજૂ નથી કરાણી અને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હોય તો એને પણ છે જવાબ મળી જાય. અને આપણે જોઈએ તો હવે ચૌદ મેના રોજ છે આપણે વેચવાલીનું પ્રમાણ છે કેવું જોવા મળે છે. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો બાર હજાર પાંચસો ગાંસડીની આવક છે ગુજરાતમાં જોવા મળી હતી. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર છે સત્તર હજાર ગાંસડીની આવક ધરાવતું આજે જોવા મળ્યું. મધ્યપ્રદેશની અંદર છે એક હજાર છસો ગાંસડીની આવક છે જોવા મળી હતી. કર્ણાટકની અંદર બે હજાર ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર એક હજાર ગાંસડીની આવક જોવા મળી હતી. આંધ્રપ્રદેશની અંદર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર બસો ગાંસડીની આવક જોવા મળી હતી. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એક હજાર પાંચસો ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે.
ઓલ ઓવર ચૌદ મેના રોજ આપણને ગાંસડી છે કુલ ટોટલ છે દેશની અંદર છે અલગ અલગ રાજ્યોમાંથી મેળવીએ તો છત્રીસ હજાર ત્રણસો ગાંસડીની આવક છે આપણે જોવા મળી છે. એવી રીતના જોઈએ તો અત્યાર સુધીમાં દેશની અંદર બે કરોડ અને સાસી લાખ ત્યાસી હજાર છસો ગાંસડી અત્યાર સુધીમાં છે બાંધવામાં આવી છે અને ગુજરાતની ચર્ચા કરીએ તો સોતેર લાખ ઓગણીસ હજાર ને આઠસો ગાંસડી અત્યાર સુધીમાં છે બંધાઈ ચૂકી છે. એવી રીતના જોઈએ તો ચૌદ મેના રોજ છે આપણને કેવી હાજર બજારમાં રૂના ભાવની અંદર હલચલ જોવા મળે છે. અલગ અલગ રાજ્યોમાં સૌપ્રથમ શરૂઆત કરીએ તો ગુજરાત શંકર ગાંસડીથી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે આપણે સત્તાવન હજારથી સત્તાવન હજાર બસો રૂપિયાના ભાવેથી ગાંસડી ત્રણસો ચારસો રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળતી હતી. એવી રીતના જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો મહારાષ્ટ્રની અંદર છે પંચાવન હજારથી પંચાવન હજાર છસો રૂપિયાના ભાવ જોવા મળતા હતા. મજબૂત ટકેલું વલણ છે આપણે રૂના ભાવમાં જોવા મળ્યું હતું. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો આપણે સત્યાવીસ એમ ગ્રેડની અંદર ત્રેપન હજારથી ત્રેપન હજાર સાતસો રૂપિયાના ભાવ જોવા મળશે. એમાં પણ નથી ઘટાડો, નથી વધારો. એવી રીતના એકત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર સાતસો રૂપિયાના ભાવ જોવા મળે છે. સો રૂપિયાનો વધારો થતા ગાંસડી ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમની અંદર છે આપણે સુધારો જોવા મળ્યો હતો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમએમ ગ્રેડની અંદર જોઈએ તો એંશી હજાર રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે બાસી હજાર રૂપિયાના ભાવ જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં જોઈએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં છે આપણે બાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પાંચસો રૂપિયાનો ઘટાડો થતો જોવા મળ્યો છે. કર્ણાટક તામિલનાડુમાં જોઈએ તો પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે પંચ્યાસી હજારથી પાંચસો રૂપિયાનો ઘટાડો થાય અને ચોર્યાસી હજાર પાંચસો રૂપિયાની એક ગાંસડીના ભાવ છે. કર્ણાટક તામિલનાડુમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે ઘટાડો જોવા મળ્યો. એકંદરે ચૌદ મેના રોજ જોઈએ તો સાંજ સુધીમાં છે અલગ અલગ રાજ્યોની અંદર આપણે ચર્ચા કરીએ તો માત્ર કર્ણાટક તામિલનાડુની અંદર છે આપણે ઊંચા ગ્રેડમાં છે પાંચસો પાંચસો રૂપિયા બંને હાજર બજારમાં રૂના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે સો રૂપિયાનો આપણે એકત્રીસ એમએમ ગ્રેડની અંદર સુધારો જોવા મળ્યો છે. બાકી તમામ રાજ્યોની અંદર મજબૂત ટકેલું વલણ છે રૂના ભાવમાં જોવા મળ્યું. ખરેખર જોઈએ તો વિદેશ વાયદા કરતા છે હાજર બજારમાં રૂના ભાવ મજબૂત ટકેલા છે. ભારતીય ભાવ આપણે જોવા મળ્યા છે, કારણ કે વિદેશ વાયદાનો ચાર્ટ છે તમારી સામે આજનો રજૂ કરીએ. ચૌદ મેના રોજ છે અમેરિકન જુલાઈ કોન્ટ્રાક્ટનો ચાર્ટ તમારી સામે રજૂ કરીએ તો એની અંદર છે તમને પણ સમજાઈ શકે. ઓપનિંગ સપાટી છે આજે આપણે જોવા મળી છે ઓગણએંસી પોઈન્ટ પિસ્તાલીસ સેન્ટની, બાદમાં છે આપણે ઘટાડા તરફ છે વાયદો જોવા મળ્યો અને તળિયાની સપાટી સોતેર પોઈન્ટ પચાસ સેન્ટની જોવા મળી છે. એશિયન કલાકો દરમિયાન ચૌદ મે બે હજાર ચોવીસ સાત ને સત્તર મિનિટે સોતેર પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટના લેવલે વાયદો અત્યારે હાલ રનિંગ છે. વાયદાની અંદર જોઈએ તો ઘણો બધો છે આપણે ઘટાડો છે ધીમો ધીમો અઠવાડિયે છે આપણે જોઈએ તો ચાર્ટ પેટર્નની અંદર છે આપણે ધીમો ધીમો ઘટાડો છે જોવા મળ્યો છે, કારણ કે અમેરિકાની અંદર એક પોઝિટિવ પોઈન્ટ હોય તો નવ છે નેગેટિવ પોઈન્ટ હોય છે, એના આધારિત છે વાયદાની ઉપર દબાણ વારંવાર બનતું આપણે જોવા મળતું હોય છે. આગળના આગળ આપણે સાપ્તાહિક ન્યૂઝમાં પણ છે આપણે સમાચારો છે આપતા હોઈએ છીએ અને એ પ્રમાણે છે ન્યૂઝના આધારિત છે આપણને વાયદા ઉપર છે પોઝિટિવ અસર માત્ર એક જ પોઈન્ટ ઉપર હોય છે અને નેગેટિવ અસર નવ પોઈન્ટમાં બનેલી હોય છે. એટલે ખાસ કરીને વાયદા ઉપર તેજી આવતી હોય છે વારંવાર એંસી સેન્ટ ઉપરના ભાવ પણ વાયદાની અંદર જોવા મળે છે, પણ તેજી છે આપણે ટકતી જોવા નથી મળતી અથવા તો ઊંચા ભાવ અથવા તેજીના જે એંસી સેન્ટ ઉપરના ભાવ છે વધારે પડતા જવા માટે છે અત્યારે સક્રિય વાયદાની અંદર છે આપણને સ્ટેટ રો અથવા તો જે સટાકી સટોડિયાઓ છે કોઈ પણ અત્યારે હાલ છે બુલિશ ટ્રેન્ડમાં જોવા નથી મળતા. માત્ર ને માત્ર છે દસ ટકા બુલિશ ટ્રેન્ડ વાળા તેજી વાળા જોવા મળે છે અને નેવું ટકા છે વાયદા ઉપર મંદી વાળા જોવા મળે છે. અને જોઈએ તો રોજગારીના આંકડા જાહેર થવાના છે અમેરિકાની અંદર એક થી બે દિવસની અંદર છે ફેડ દ્વારા છે વધારે પડતા વ્યાજદરમાં ઘટાડો છે આવતા બે મહિનાની અંદર કરવા માટે ફુગાવાનો દર વારંવાર કંટ્રોલમાં રહેવો જોઈએ અને ફુગાવો કંટ્રોલમાં રહેવાના આંકડા રજૂ થયા બાદ છે આપણને વારંવાર છે નવી તેજીની છે સંભાવનાઓ ડાવ જોન અમેરિકન માર્કેટની અંદર અને જોઈએ તો Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે આપણને સુધારાની ચાલ જોવા મળી શકે છે.
પણ ફેડ રિઝર્વ દ્વારા છે વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવે, ફુગાવાનો દર ઘટતો જોવા મળે અમેરિકાની અંદર અને નિકાસની અંદર વારંવાર છે આવતા અઠવાડિયામાં સુધારો જોવા મળવો જોઈએ. તો લાંબા સમયની છે મંદી તેને સુધારામાં તેજી તરફી લઈ જઈ શકીએ ત્યાં સુધી છે આપણે બજાર ઉપર છે વારંવાર વોલેટિલિટી અથવા ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે cotton કોમોડિટીમાં. હવે જોઈએ Ice futures ઘરેલું cotton mcx મે વાયદાની ઉપર છે આપણે જોઈએ તો ઓપનિંગ સપાટી સત્તાવન હજાર રૂપિયાની જોવા મળી, ઊંચા મથાળે સત્તાવન હજાર રૂપિયાના ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડ Intraday trading રેન્જમાં છે દિવસે આપણે છપ્પન હજાર છસો રૂપિયાના ભાવ છે બતાવવામાં સક્ષમ રહ્યો વાયદો. આગલા દિવસે સોમવારે સત્તાવન હજાર એકસો ચાલીસ રૂપિયા ક્લોઝિંગ આપ્યું હતું. છપ્પન હજાર છસો રૂપિયાની સપાટી હાલ રનિંગ છે. પાંચસો ચાલીસ રૂપિયાનો ઘટાડો, ઝીરો પોઈન્ટ પંચાણું ટકાની મંદી છે ઘરેલું cotton mcx મે વાયદાની અંદર છે આપણે અત્યારે હાલ જોવા મળે છે. રિકવર વાયદાની અંદર છે લગભગ સાંજ થતા છે બસો થી ત્રણસો રૂપિયાની રિકવરી જોવા મળી શકે છે. વાયદામાં વધારે પડતી રિકવરી શક્ય નથી. આજે થોડુંક દબાણ છે વાયદા ઉપર બનેલું છે. એવી રીતના ઘરેલું cotton mcx ની અંદર છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો ઓપનિંગ સપાટી અઠ્ઠાવન હજાર આઠસો ચાલીસ રૂપિયાની જોવા મળે છે. ઊંચા મથાળે અઠ્ઠાવન હજાર આઠસો ચાલીસ રૂપિયાના ભાવ છે જોવા મળ્યા છે. ઓપન ઇન્ટરેસ્ટમાં આજે મામૂલી સુધારા સાથે છે અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાની લોઅર સાઈડ તળિયાની સપાટી બતાવવામાં સક્ષમ રહ્યો. દિવસે Intraday trading રેન્જમાં છે વાયદાની અંદર છે આપણને ભાવ છે તળિયાના જોવા મળ્યા હતા. ઊંચા મથાળે છે આપણને ભાવ છે અઠ્ઠાવન હજાર આઠસો ચાલીસ રૂપિયાની સપાટીએથી ઘટી અને દિવસે ફરીવાર છે અત્યારે હાલ જોઈએ તો અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાની સપાટી આવતા જોવા મળે છે. અને જોઈએ તો આગલા દિવસે અઠ્ઠાવન હજાર નવસો રૂપિયાના ભાવે ક્લોઝિંગ સોમવારે જોવા મળ્યું હતું. વાયદામાં મામૂલી ટ્રેડર સાથે પાંચસો રૂપિયાનો ઘટાડો, ઝીરો પોઈન્ટ પંચ્યાસી ટકાની મંદી સાથે વાયદો અત્યારે હાલ છે જુલાઈ કોન્ટ્રાક્ટ અને ઘરેલું મે કોન્ટ્રાક્ટની અંદર છે ઘટાડાના ચિહ્નો જોવા મળ્યા છે. એવી રીતના જોઈએ તો હાજર બજારમાં કપાસના ભાવની ચર્ચા કરીએ તો અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની ચર્ચામાં છે. જનરલ કેટેગરીમાં ભાવ જોઈએ તો તમને તેરસો રૂપિયાથી લઈને ચૌદસો દસ વીસ રૂપિયા સુધી છે ઊંચામાં ભાવ છે ગામડે અને યાર્ડોમાં ઓફર થતા જોવા મળતા હતા. જનરલ સુપરમાં જોઈએ તો ચૌદસો વીસ રૂપિયાથી લઈને ચૌદસો એંશી રૂપિયાના ભાવ છે આપણે ગામડે અને યાર્ડોમાં ઓફર થતા હતા. એવી રીતના જોઈએ તો A one super quality four G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણે ભાવ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયાની વચ્ચે ગામડે અને યાર્ડોમાં છે વહીવટ થતા આપણને જોવા મળતા હોય છે. એકંદરે કપાસની અંદર છે આપણને દસ પંદર રૂપિયાનો સુધારો, દસ પંદર રૂપિયાનું દબાણ છે વેચવાલીના આધારિત અને વૈશ્વિક પરિસ્થિતિ ત્રીસ ટકાના આધારિત છે. બજાર ઉપર પાંચ દસ પંદર રૂપિયાનો ઘટાડો વધારો જોવા મળતો, પણ એકંદરે સ્થિર સ્ટેબલ બજારમાં પુરવઠો ઘટીને જોવા મળે છે, જ્યારે ભારતીય બજારો મજબૂત અને તેજી તરફી જોવા મળતી હોય છે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.